હાલો,
બેટી પુષ્પા.
આ છે ટકો.
શું
જો આ લાઈટ, આ તો જોન.
હાલો મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને આ છે બ્લોગ બ્લોગ વિડીયો છે અને ઘરનો ઉતાર્યો છે. તમે જુઓ મિત્રો, આ સ્ટાઇલનું બાકી છે કામકાજ અને નીચેનું કામ થઈ ગયેલું છે. જો મિત્રો,
હાલો ગાઈસ,
હા હાલો ગાઈઝ,
अरे बेटी पुष्पा, कहाँ जा रही हो
જુઓ મિત્રો કામ થઈ ગયું છે. નજારો તમે જુઓ, એક નંબર. તો સ્વાગત છે મારા નવા વિડીયામાં મિત્રો. અને જુઓ નજારો એકદમ, બહારનું બેકગ્રાઉન્ડ જુઓ, દાદરા જુઓ, સંડાસ બાથરૂમ જુઓ, જુઓ મિત્રો.
હાલો બીજું દેખાડ્યું. આપણે હટાજી હો,
હા હમ ટોપિક છે મિત્રો કે તમને લાદી બતાવી દેવાના, સ્ટાઇલ બતાવી દેવાની છે. અને આ લાદી તો બતાવી બરોબર મિત્રો, કેવી મસ્ત ની.
કેવી મસ્તની લાગી.
હવે આપણે સ્ટાઇલ અમે લગાડી છે ઓલા રૂમમાં, એ તમને બતાવવાના છે મિત્રો.
હાલો હેલો, લ્યો
તો તમે જુઓ કેવું લાગે મિત્રો, અટાણા કેવું લાગે અને પછી કેવું લાગે મિત્રો.
હાલો
હાલો મિત્રો, હા તો તમને બતાવી દેવી. અને આ પથ્થર છે, તો પથ્થરનું કામકાજ કેવું છે જો મિત્રો, એકદમ ફિનિશિંગ. હા, કેમ કે સોફ્ટ નાખ્યું છે ને તો બારાકની કાંઈ જરૂર ન પડે.
क्यों रे, क्या किया तूने?
અને આ જીવન સો વર્ષ સુધી આને કાંઈ થાય નહીં. અને બારાક નાખો ને તો મિત્રો એને ગમે ત્યારે દસ બાર વર્ષમાં દસ બાર વર્ષમાં છે ને એને બદલાવવું પડે ને આને બદલાવવું પડે નહીં.
મારી બાજુ મારી બાજુ
આ પથ્થર છે, મોંઘા મોંઘા પથ્થર છે મિત્રો, બરોબર. અય બાદોમાં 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 બ્લોગિંગ ઉતારવાના. ચાલો બાદો આવે, બાદો બાદો બાદો.
મારો વિડિયો ઉતારો.
તો આ છોકરા મિત્રો બાંધે છે.
अपने गधे पर बैठकर?
Betiy Pushpa, Betiy Pushpa.
Pushpa है? मैं मुरारी हूँ, पुष्पा नहीं।
આમાં મિત્રો મીમ્સ નવા નવા મૂકી દેવાના છે અને બતાવી દેવાના. હાલો આપણે સ્ટાઇલ નાખીને એ રૂમમાં. હાલો તો મિત્રો આ છે સિમેન્ટનું કામકાજ. સિમેન્ટ એકારે લઈ લીધેલી છે, તમે જુઓ. સ્ટોકનો ટોક છે, વરસાદનું માહોલ છે પણ પલ્લે નહીં, એટલે સહી જગ્યા ઉપર રાખેલ છે.
આ વિડિયો ભાઈ વિડિયો
અને અલ્ટ્રાટેકની સિમેન્ટ છે મિત્રો.
સિમેન્ટ સિમેન્ટ કડાકાની
અલ્ટ્રાટેક એટલે સારામાં સારી સિમેન્ટ છે મિત્રો. અને સ્ટાઇલના કામમાં જ વાપરવાની છે ને. આ બધી અલ્ટ્રાટેક જ છે મિત્રો, સારામાં સારી છે સિમેન્ટ, એક નંબર આવે ને.
મિની અરે દાદી, આ બોલ
અને હાથી અંબુજા બધી આવે પણ એ પહેલાના જમાનામાં હાલતી અને અત્યારે અલ્ટ્રાટેક સારી હાલે છે.
અરે મોંઘી મોંઘો અમે બાકી છે ને, અમે એ આવી ગયા છીએ.
અને હવે તમને સ્ટાઇલનું કામ બતાવી દઈએ.
અમે
જો કેવો પટ્ટો સારો લાગે મિત્રો, આખા ઓલામાં ઈ જ પટ્ટો નાખવાનો છે.
જઈ લો,
અને આપણે કઈ જગ્યાએ લીધી હતી વિજયભાઈ સિમેન્ટ?
એક નંબર હો. પાછળ મારી
ઉમિયા સ્ટાઇલ લાઠી રોડ, અમરેલી, બાયપાસ ચોકડી મિત્રો. સારામાં સારી સ્ટાઇલ મળે છે મિત્રો.
अरे बेटी पुष्पा कहाँ?
અને એક નંબર પટ્ટો જોવો. અમે એને કઈ કીધેલું નહીં કે અમારે સારામાં સારી સ્ટાઇલ નાખવી છે અને સફેદમાં નાખવી છે, કેમ કે સફેદનું બેકગ્રાઉન્ડ સારું આવે, અંધારું હોય ને તો એનું ચમક સારી આવે, એટલે વાંધો નો નો લાઇટ હોય ને તો એ હાલે. આ બારી છે મિત્રો, આ રીતની બારીમાં સારામાં સારો. હાલો ગાઈ, બેટી પુષ્પા.
पुष्पा है? मैं मुरारी हूँ पुष्पा।
હાલો, હા, એ બકરું
अरे बेटी पुष्पा कहाँ जा रही हो अपने गधे पर बैठकर?
છે, બકરું. હા હા, એમ બકરું શું કહેવાય?
હવે બકરું.
બકરું.
આ બાવ બકરી ગમે.
હા હા, આમાં નાનું જેતી જ વારો છે ગયા છે બધા. કેમ કે આ બકરીઓ અમારી એટલી તોફાની છે ને કે દીપડા ઢીકું વાળે કરી નાખે એ તારે.
ઓલા ભાઈ ખાય.
હમ
હવે નવા વિડીયોમાં બીજું બધું દેખાડે.
હમ હવે નવા વિડીયામાં આપણે માથે આગાહી ઉપર જવાનું. આગાહી નહીં, અગાશી. આગાહી તો કોને કહેવાય? વરસાદની આગાહી. હા, તો ભૂલતા નહીં.
આ મસ્ત
તો આપણે હા, તો ગાઈઝ અમે દાદરાની નજીકમાં આવી ગયા સ્લેબમાં, અગાશી ઉપર જવાનું, સામે ટાકો રહ્યો ત્યાં.
આજ ઉપર જવાનું છે. હમ
તો મિત્રો, જતા જતા સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો સ્કીપ ન કરતા, પૂરો વિડીયો જોજો તો માહિતી મળશે તમને. કેમ કે તમારે આ બધું કરવું હોય ને તો પૂરી માહિતી સાંભળવી હોય ને, અને થોડોક બ્લોગમાં કોમેડી થાય અને મીમ્સ મૂકવામાં આવશે મિત્રો. પૂરો વિડીયો જોવો ને તો બેટી પુષ્પા. હાલો,
पुष्पा है? मैं मुरारी हूँ।
પુષ્પા કઈ ફિલ્મ ઉતર્યું છે, પણ પુષ્પાનું તો નવું આપણે પુષ્પા ઉતર્યું એટલે પુષ્પા આમ ઉતર્યું નથી. એની પહેલા એ છે ને
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
આપણે રાજપાલ યાદવ છે ને, એને પુષ્પાનું નામ દઈ દેલેલું છે પેલા, અને પુષ્પા એનું એનું જોઈને બનાવેલું છે પુષ્પા ફિલ્મ.
अरे बेटी पुष्पा कहाँ जा रही हो अपने गधे?
હાલો કઈ હું પૈસા ચડું છું. આ તો મારા મામા, મારા ભાઈ બે જો કેમ જાય છે. હા, તો વાટે નથી ઉભા રહ્યા હતા અમારા વિડીયો. ગાઈસ આવી ગયા ટાકે.
આ ટાંકો, આ એ વન ટાંકો છે અને હજાર લીટર છે, એક હજાર લીટર કેટલો.
હમ
આનાથી વાલ ખોલો એટલે નીચે જાય, પાણી પીવું તો પીવાનું. અને આનાથી બીજું બેકગ્રાઉન્ડ છે સંડાસ બાથરૂમ, આનાથી હોટલ છે, બરોબર અહીં આગળ.
હમ
અને આ છે પૂરેપૂરી અગાશી અને નજારો પણ જોઈ શકો છો.
જો ગાઈસ, આમાં નજારો કેવો છે હારો.
અને આ છે જૂનો ભંગાર. કોઈને ભંગાર લેવું હોય જૂનો તો આવી જાયજો, આપણે સસ્તા ભાવમાં દઈ દેવાનો છે.
પાંચસો મે પાંચસો મે
આવી જાયજો જેને આવવું હોય એને.
હમ
એટલે બીજાને આપણે કમેન્ટ કરી દેજો, જે ભંગારનો ધંધો કરતો હોય કમેન્ટ કરજો, અને જે ન કરતા હોય એને તો મોટા માણસ હોય એને તો આપણે કાંઈ કહેવાય નહીં. તો મિત્રો એને એટલી નમ્ર વિનંતી મારી કે સબસ્ક્રાઈબ કરી નાખો, ચેનલ લાઈક કરી નાખો અને બેલ આઇકન ઘંટી પ્રેસ કરી દેજો. શું કામ? કેમ કે નોટિફિકેશનનો મેસેજ તમારામાં પડે, હું વિડીયો અપલોડ કરું ને એટલે, બરોબર ને? સમજાણું ને? હા, તો મિત્રો અમારા આ બેનને પણ લેવાના છે બેટી પુષ્પાને. હાલો મિત્રો, બ્લોગિંગ વિડીયો છે અને બહુ થઈ ગયું નજારો એકદમ સરસ છે મિત્રો. તો શું આપણે કરવાનું બેટી પુષ્પા? મિત્રો કોમેડી જેવું થાય, કેમ કે કોમેડી અલગ નો હાલે. આ બાજુ બી જાઓ આપણે, એક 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 વયસમાં બી જાઓ.
આ મારો છોકરો ભાઈ અમારો. ખુરશી લઈ લો.
હા, ખાલી ઝુકેગા નહીં. એક બેન કે,
કે મેં પાયો ભાંગી ગયો છે.
એક અમારા બેન કે ઝુકેગા નહીં, હેઠા નો બે, અમે બધા હેઠા બે, ઝુકેગા નહીં.
આપણે નો બે આ ભાંગી ગયો પાયો.
મિત્રો ઝુકેગા નહીં એવું હું એવું હું ઝુકેગા નહીં એટલે એવું શું હોય છે?
હમ
હું તમને એક મીમ્સ મૂકી દઈ, એમાં પુષ્પાના ફિલ્મ પેલા પુષ્પા નામ આવી ગયું છે. બોલો મિત્રો, કયું ફિલ્મ હશે કયો?
પુષ્પાનો.
આપણે અક્ષય કુમારનું ભૂલભુલૈયા ફિલ્મ છે કે નહીં, એમાં રાજપાલ યાદવ છે, ખબર?
હા હા હા
સાયકલ લઈને જાય છે અસરાની અને બેટી પુષ્પા છે કે નહીં?
બેટી પુષ્પા
હાસું ખોટું મારું?
રેડી છે.
હા, હું તમને એક મીમ્સ મૂકી દે એમાં એનું, બરોબર ને? મિસમાં મીમ્સમાં તમે મીમ્સમાં કહેશો, મીમ્સ ને મીમ્સ મીમ્સમાં તમે કહેજો કે પુષ્પા પેલું નામ નથી, પુષ્પા બીજું નામ છે, બોલો. અને બે, હા, અને પુષ્પા ફિલ્મ બનાવ્યો છે ને બે બનાવ્યો છે, પુષ્પા ત્રીજું બન્યું.
ચાલો પત્ર ઉડી ગયું.
કે પુષ્પા નામ તો આવી ગયું છે, પુષ્પા ત્રીજું નામ બન્યું છે મિત્રો. અને સોશિયલ મીડિયામાં ફિલ્મમાં છે એની બોલીવુડમાં. તો મિત્રો હવે વીડિયો શું કરવાનું છે બોલો?
લાઈક કરો, શેર કરો, અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, શું કહેવાનું?
કોક દી તો કરો અમારા વિડીયોને.
અને નાના નાના એવા મીમ્સ મૂકવા છે ને તેની વાત કરવામાં અમરેશપુરી સાહેબના અને બીજા કોને કહેવાય, અસરાની સાહેબના અને રાજપાલ યાદવના અને અક્ષય કુમારના, એવા બધા મીમ્સ મૂક્યા કરવાના છે. અને બ્લોગિંગ, હા, અને બ્લોગિંગ પૂરો કરવાનો છે કે યાકવાનો છે બોલો?
ભલે અક્ષય કુમાર, હવે આપણે ક્યાં બીક છે? આજ બી થોડોક આગળ હશે.
યાકવો છે તો મિત્રો એ હાંકવાનું હોય.
પછી આવો ભૂતમાં કીધું, ભૂતમાં વિડીયોમાં.
હા હા હા, અમે આમ પછી અમારે છે ને આ ઓલી બધી પહાડી છે ને.
બનાવે અને અમારા દાટ વિડીયો બનાવેલા છે બરાબર બે વર્ષ પહેલાના. તો એ એ ચેનલનું તમને છે ને લિંક નાખી દે મારી ચેનલમાં, તમે જોઈ લેજો. ભૂતના ફિલ્મ ફિલ્મ નહીં, આ વિડીયા.
હા,
હા, તો અહીંયા છે ને ત્યાં જ ઉતારેલા છે મિત્રો.
જોતા તો પગીદા તૂટી ગયા.
અને આ અમારા છે છોટા બેન. જો ના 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 ના, એ બેન શરમાય છે. ના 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 ના, તો મીન્સ મૂકી દેવું આપણે, બરોબર. ઓલા બેન અમારા રવીના બેન છે, જો લે
એ કાંઈ મને
ઓલા રવીના બેન એ કાંઈક શાકભાજી બનાવે છે. આપણે નાના છોકરા જેવા છે, મોટા જબરા રવીના બેન.
નાના છોકરા જેવા અમે છે.
પણ આ જો આપણે ઝૂમ કરી કરીને જોઈ લઈએ.
નાનો ભાઈ કરે
આ આગલો વિડીયો કઈ ઝૂમ થાય નહીં. હા હા, તો મિત્રો છે ને એ રવીના બેન ટંડન, નવા ટંડન હો, જૂના નહીં.
ઠંડા.
તો આપણે છે ને ઝૂમ કરીને વિડીયો જોઈ લઈએ. હાલો આપણે વિડીયો.
જો.